શહેરમાં રોડ અને રસ્તાના ભ્રષ્ટાચારમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને કડવો અનુભવ થયો છે. હાલ અત્યારે ગરમી પડી રહી છે, રોડ રસ્તા પીગળી રહ્યા છે, ડામર ઓગળી રહ્યો છે. તેવામાં કમિશનરના બૂટે ડામર ચોંટતાની સાથે જ તેઓ ઉત્તર ઝોનના અધિકારીને ખખડાવ્યા છે, તતડાવ્યા છે. પ્રશાંત જોશીને તતડાવી અને કહ્યું છે કે રોડ તો રાજસ્થાનમાં પણ બને છે, પરંતુ આવા નથી બનતા. રોડ અને રસ્તામાં ભ્રષ્ટાચાર થતાની સાથે જ અધિકારીને ખખડાવતા અધિકારીએ ખુદે રોડ પર રેતી નાખી છે.
रोड राजस्थान में भी बनता है, पता है? ऐसा नहीं बनता।
મ્યુનિસિપલ કમિશનર સાહેબના પણ શૂઝ ચોંટી ગયા, ઇન્સ્ટ્રક્શન આપી છે. કામ કેવી રીતે આવું તકલાદી થઈ રહ્યું છે કે ચોંટી જાય?
આમાં આ જે રોડનું કામ આપ જોઈ રહ્યા છો એ લગભગ 2-1 વર્ષ પહેલાં થયેલું છે. અત્યારે હાલમાં કોઈ કામ થયું નથી, પરંતુ કોઈ જગ્યાએ જ્યાં આગળ આ ઇમ્પ્રેશન દેખાય છે ત્યાં આગળ તાત્કાલિક આવી જગ્યાએ રેતી પાથરવાથી આ જે સમસ્યા છે એનો નિકાલ થઈ જાય એટલા માટે એ સૂચના અધિકારી છે તેમને આપવામાં આવી છે. આવી જે જે જગ્યાઓ હોય, ભલે ને 2 વર્ષ પહેલાં થયું હોય તો પણ લોકોને તકલીફ ન પડે એની અમે કાળજી લઈને એની જગ્યાએ રેતી પાથરીએ છીએ.
તો આ તો કમિશનર સાહેબના ધ્યાનમાં આવ્યું, પણ તમે શું કામગીરી કરી રહ્યા?
અને ના, અમારા ધ્યાનમાં જ છે, અમારા ધ્યાનમાં છે. એ પહેલાં કમિશનર સાહેબના જે શૂઝ ચોટ્યા એ પહેલાં ઇન્સ્ટ્રક્શન અપાઈ જ ગઈ હતી અને કમિશનર સાહેબે પણ એ બાબતે ફરીથી અમારા અધિકારીનું ધ્યાન દોર્યું છે.
કમિશનર સાહેબના શૂઝ ચોંટી ગયા.
અને not only this, અમે જે નવા રોડના કામો કરીએ છીએ ત્યાં પણ આપ જોતા જ હશો કે અમે રેતી એની ઉપર પાથરવાની હોય છે અને આ રેતી પાથરવાની એ એક IS code પ્રમાણેના સ્ટાન્ડર્ડ પ્રમાણેની કામગીરી છે. એવું નથી કે એ ડામર ઓગળે છે એટલે એને છુપાવવાના પ્રયત્નના ભાગરૂપે આ એક મેથોડોલોજી છે અને એ મેથોડોલોજી PWD state ગવર્મેન્ટની જે ગાઈડલાઇન છે એના SOR છે એ જ પ્રમાણે કરવામાં આવે છે.
કામમાં કોઈ
તે એક એવા પ્રકારનું કામ છે કે એની પરથી ટ્રાફિક જાય એટલે રેતી બાજુમાં ખસી જાય તો એને ફરીથી બ્રશિંગ કરીને સેન્ટરમાં લાવીએ, એ પ્રક્રિયા છે તે નિરંતર રેગ્યુલર બેઝ પર કરવાની હોય છે.